CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચાલ સમાજ દ્વારા સંજેલી તાલુકામાં વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પુષ્પસાગર તળાવ પાસે આવેલ ભગવાન વિશ્વકર્માના મંદિરમાં વહેલી સવારે ધ્વજારોહણ, પૂજાવિધિ અને હવનનું આયોજન કર્યું હતું. સંજેલી પંચાલ સમાજ દ્વારા ભગવાન વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંજેલી, ભુગેડી, કદવાલ જેવા ત્રણ ગામના ભાવિકોએ મહાઆરતી અને પ્રસાદીનો લાભ લીધો હતો. રિપોર્ટર નાગેશ્વર સેન, દાહોદ.
ઓમ માનસ્તો વેદણે માણા આયુગિમાનો ગોગુમાનો અશ્વે ગુરીરિકા માનો વીરાન્નુદપામિનો વદીરગમંતા હવામહે. અઘોરેભ્યો દઘોરેભ્ય ઘોર ઘોર તરેભ્ય સર્વેભ્ય સર્વ સર્વેભ્ય નમસ્તસ્તુ રુદ્ર રૂપેભ્ય તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ.
આજ રોજ સંજેલી પંચાલ સમાજ દ્વારા વિશ્વકર્મા તેરસની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ છે. સર્વ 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 જ્ઞાતિબંધુઓએ ધંધા રોજગાર બંધ રાખી અને સર્વ ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા છે. સવારમાં ભગવાન ભગવાન શ્રી વિશ્વકર્માનો અભિષેક, એના બાદ પૂજા અર્ચન, બાદ શોભાયાત્રા, શોભાયાત્રા બાદ મહાપ્રસાદનો અમે કાર્યક્રમ રાખેલ છે. સર્વ સમાજમાં અનેરા ઉત્સાહ સાથે આ કાર્યમાં બધા જોડાયેલા છે. જય વિશ્વકર્મા.